અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શિક્ષિકાએ વિદ્યાર્થીને ઢોર માર માર્યો. અમદાવાદના મણિનગરમાં આવેલી હેબ્રન સ્કૂલમાં ધોરણ 7માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ગુજરાતીના શિક્ષિકા દ્વારા બેફામ માર મારવામાં આવ્યો હતો. વિદ્યાર્થીને માર મારતા વિદ્યાર્થીની પીઠ લાલ થઈ ગઈ હતી. આ અંગે વાલીએ ડીઈઓ કચેરીએ ફરિયાદ કરતા જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા સ્કૂલ સામે તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને શિક્ષિકાને તાત્કાલિક છૂટા કરવામાં આવ્યા છે. gujarat યુનિવર્સિટીમાં ફી વધારાને લઈ એનએસયુઆઈનો વિરોધ. gujarat યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં નવા શૈક્ષણિક વર્ષથી ફીમાં વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. અત્યારની ફીમાં 1800 રૂપિયાથી લઈને 4500 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈએ રજિસ્ટ્રારને આવેદન આપીને ચીમકી આપી છે કે 2 દિવસમાં ફી વધારો પરત નહીં ખેંચવામાં આવે તો એનએસયુઆઈ દ્વારા કુલપતિના ઘરનો ઘેરાવ કરી વિરોધ કરવામાં આવશે. એએમસી સ્કૂલ બોર્ડ બજેટ પર ચર્ચા. બજેટ સત્રના પ્રથમ દિવસે સવારના પ્રથમ સેશન દરમિયાન મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના બજેટ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. અમરાઈવાડી વોર્ડના કોંગ્રેસના કોર્પોરેટર જગદીશ રાઠોડે સ્કૂલ બોર્ડ બજેટ પર ચર્ચા દરમિયાન સ્કૂલના બાળકોને આપવામાં આવતા ભોજનમાં ભેદભાવ કરવામાં આવતો હોવાનો આક્ષેપ કર્યો હતો. શહેરના પૂર્વ વિસ્તારના 1.27 લાખ જેટલા વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજનમાં 3 દિવસ માત્ર 2 વાનગી આપવામાં આવે છે, જ્યારે પશ્ચિમ વિસ્તારના 43,000 વિદ્યાર્થીઓને 6 દિવસ ત્રણેય વાનગી આપવામાં આવે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી 5 દિવસ ગરમી અને બફારા સાથે યલો એલર્ટ. ફેબ્રુઆરી મહિનામાં જ કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં ગરમી અને બફારા સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 26 ફેબ્રુઆરીએ સોમનાથ તથા જૂનાગઢમાં યોજાનાર ભવ્ય મેળામાં લોકોએ ગરમીમાં શેકાવવું પડશે. rajkot માં છેલ્લા 24 કલાક દરમિયાન મહત્તમ તાપમાનનો પારો 37 ડિગ્રીને પાર નોંધાયો હતો. જમીન સંપાદન મામલે બેનર સાથે ધરતીપુત્રોનો વિરોધ. ahmedabad જિલ્લાના ધોળકા તાલુકાના મોટીબારુ ગામના ખેડૂતોએ ahmedabad કલેક્ટર કચેરી ખાતે દેખાવો કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોએ પાવર ગ્રીડ કોર્પોરેશન india ના 765 કિલો વોટ સબસ્ટેશન બાંધકામ માટે તેમની ખેતીની જમીન સંપાદન કરવા સામે વાંધા અરજી આપી હતી. પ્રાઇડ પ્લાઝા હોટલમાં સગાઈમાં 4.89 લાખના મત્તાની ચોરી. હાલ લગ્નની સિઝન ચાલી રહી છે, ત્યારે મહેમાનોના સ્વાંગમાં તસ્કરો ઘૂસી આવે છે અને સોના ચાંદીના દાગીના સહિત કિંમતી સરસામાનની ચોરી કરીને ફરાર થઈ જાય છે. પકવાન સર્કલ પાસે આવેલી એક હોટલના બેન્ક્વેટમાં સગાઈનો પ્રસંગ હતો. ગઠિયાઓએ સોના ચાંદીના દાગીના સહિત કુલ 4.89 લાખના મત્તાની ચોરી કરીને ફરાર થઈ ગયા. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ahmedabad સ્પોર્ટ્સ ક્લબમાં સિનિયર સિટીઝન માટે મ્યુઝિકલ ઇવેન્ટ. ahmedabadની પ્રતિષ્ઠિત સ્પોર્ટ્સ ક્લબમાં સિનિયર સિટીઝન માટે એક ખાસ મ્યુઝિકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 600થી વધુ વડીલોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. gandhinagaરની સરકારી વિનયન કોલેજમાં એકલવ્ય સ્પોર્ટ્સ વીક. સરકારી વિનયન કોલેજ gandhinagar ખાતે એકલવ્ય સ્પોર્ટ્સ વીકનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ 18થી 22 ફેબ્રુઆરી 2025 દરમિયાન યોજાયો. સ્પોર્ટ્સ વીકની શરૂઆત 18 ફેબ્રુઆરીએ આંતરવિભાગીય ક્રિકેટ સ્પર્ધાથી થઈ. આ સ્પર્ધામાં 8 ટીમોએ ભાગ લીધો હતો. ગુજરાતી વિભાગની ટીમ વિજેતા બની હતી. 20 ફેબ્રુઆરીએ સ્ટાફ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. નિરમા યુનિવર્સિટીમાં maze solving robots workshop. Nirma યુનિવર્સિટીની Electronics and Communication Organisation ECO Club અને ટ્વિંકર્સ લેબના સંયુક્ત ઉપક્રમે મેઝ સોલ્વિંગ રોબોટ્સ બનાવવા માટેનો હેન્ડ્સ ઓન વર્કશોપ યોજાયો. આ વર્કશોપમાં 120 વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. મણિનગર સ્વામિનારાયણ સંસ્થામાં ક્રાઉડ મેનેજમેન્ટ તાલીમ. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનમાં એક મહત્વપૂર્ણ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અનુમતિથી શ્રી મુક્ત જીવન સ્વામી બાપા ઓડિટોરિયમમાં ક્રાઉડ મેનેજમેન્ટની તાલીમનું આયોજન થયું.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.